જૂનાગઢના ભેસાણ તાલુકાની જૂની ધારી ગુંદાળી ગામની સેવા સહકારી મંડળી દ્વારા છ કરોડની ઉચાપત કર્યાનો ગ્રામજનોનો આક્ષેપ. જૂનાગઢના ભેસાણ તાલુકાની જૂની ધારી ગુંદાળી ગામની સેવા સહકારી મંડળી દ્વારા છ કરોડની ઉચાપત થયાના આક્ષેપ સાથે આજે જૂની ધારી ગુંદાળી ગ્રામ ખેડૂતોએ મામલેદાર અને તાલુકાની મુખ્ય બ્રાન્ચ અને પોલીસને આપ્યું આવેદનપત્ર. ગ્રામજનોએ અને ખેડૂતોનું કહેવું છે કે જૂનાગઢ જિલ્લા સહકારી બેંક લિમિટેડ હેઠળ આવતી ભેસાણ તાલુકાની બ્રાન્ચને આવેદનપત્ર આપેલ જણાવ્યું છે કે જૂની ધારી ગુંદાળીની શાખામાંથી પાક ધિરાણ ઉપાડતા હતા, પરંતુ ખેડૂતોના ખાતામાંથી જાણ વગર અંદાજિત છ કરોડ જેવી રકમની ઉચાપત કર્યાનો ખેડૂતોએ ખુલ્લો આરોપ કર્યો છે. આ બાબતની મંડળીની કર્મચારી નાસી ગયેલા છે. ઉચાપતમાં મંત્રી દ્વારા કહેલું છે, ખાતેદારોના એટીએમ તેમજ પાન કાર્ડ લિંક કરવાના હોય તેવું બહાનું બતાવીને પાન કાર્ડ તેમજ એટીએમ તેમજ ચેકબુક લઈને ખેડૂતોના ખાતામાંથી નાણાંની ઉચાપત કરેલી છે, જેને લઈ ખેડૂતોમાં ભારે નારાજગી જોવા મળી છે. આવેદનપત્રમાં જૂની ધારી ગુંદાળી મંડળીના મંત્રી અને પ્રમુખે જે તે વખતે મેનેજર સામે કડકમાં કડક કાર્યવાહી કરી નિયમ મુજબ કાર્યવાહી કરવાનું જણાવ્યું હતું. સાથે સાથે ભેસાણ પંથકમાં પડેલા વાંદરવડ અને છોડવડી અને જૂની ધારી ગુંદારીને લઈ આ ત્રીજો બનાવ છે. ઉચ્ચ અધિકારીઓ દ્વારા કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવું ખેડૂતો ઈચ્છી રહ્યા છે. હજુ ઘણી મંડળી અને દાયરામાં છે તો સ્વતંત્ર તપાસ કરી ધારાધોરણ મુજબ કાર્યવાહી કરવાની વિનંતી કરાઈ છે.
જી ભાઈ.
મારું નામ જયદીપ કાકડિયા, ગામ જૂની ધારી ગુંદાળી. અમારે જૂની ધારી ગુંદાળી સેવા સહકારી મંડળીમાં અંદાજિત છ કરોડની કૌભાંડ થયું છે. તો ખેડૂતોને અમે અત્યારે ખેડૂતો વતી મામલતદારમાં આવેદનપત્રક આપવામાં આવ્યું છે. અત્યારે ભેસાણ બેંકમાં મેનેજર સાહેબને આવેદનપત્રક આપવામાં આવ્યું છે. તો આની યોગ્ય તપાસ થાય, ખેડૂતોને યોગ્ય ન્યાય મળે અને પૂરેપૂરું ખેડૂતોને જે કૌભાંડ થયું છે બધી વળતર ચૂકવવામાં આવે એવી બધા ખેડૂતો વતી માંગ છે. અને આના સરકારને પણ ભલામણ છે કે આની યોગ્ય તપાસ થાય અને બધા મેનેજર જે આમાં બધા સામેલ હોય, મંત્રી, બધાને કડકમાં કડક સજા થવી જોઈએ.
કાસમોથીનો report S nine news, Bhesan.